ચમન આપણે જવાનું હોય તો પેલા ખેતરમાં જોવા બધું કેવું હોય ને કેવું નહીં, એટલે કરવા કીધે રહો. અમુક વાગજો તને કેટલી વખત જોઈને વાગ, કેટલી વખત તો તને
તમારો દરવાજો એવો નવો નહીં નખાતા ભંગા ભંગા નાખે.
તને કીધું. એટલે આજે અમને સર્વિસ કરાય
જો કપૂર
તો બરોબર જે હોય. શું કરે ભાઈ ભાઈ આખો મૂક્યા.
મેં નાખી ખબર, કંકોડા નાખી જો,
હા એટલે આ કને આવું કઈ નાખ્યું?
કંકોડા નહીં,
કંકો ના નાખાય. શું નાખાય ખબર? રેગડા ના ખાય અંદર, આ તો પાયો મજબૂત થાય.
કંકોડા નહીં કોઈ.
રેગડા.
બટાકા તો લાઈન મેલે,
એટલે આજે તો જે પડ્યું અમને
બટાકા લાંબા થાય છે
લેલો તો આપણે
તો કોઈ તો પેલું
હેડ મારો વાઘ આયો. હેડ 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 હેડ.
ફાઇનલી હવે જે ક્ષેત્રમાં પહોંચી ગયા અને આવું આવ્યું આવું.
ગફુર ભાઈ તો મગફળી વાઈ
અરે એ કેસ તો કર કેવો ચાલજી.
એની તાકે
અરે હારી ગમતો એવું હો.
મગફળી ને
આજે મોલ બોલ આવી ગયો બન
ગફુર ભાનો હલે કરતા ને મગફળી અત્યારે ઈંડા ખાને વાયા
એવું જોબુ આવી ગયા છો. એટલે એ આ ઈંડા કને વાયા તારે?
સરકારી બોર્ડ દો
તો જે ઈંડા માલિક છે બોલો.
આ ઈંડા ને માલે
એ ચમન લાવજે, કેરી લાવજે.
મેં કરી તો બડાઈ તમે નતા મારે મૂકો
લા લાવો કે સરપંચ નહીં કરવાની
ચાખું પેલા હું ગળી
કેવી? હા એવું. હાલો લેલો આગળ જઈએ.
તમે તોડીને પા માં તોડી માગો ત્યારે
હું તો ખાઉં જ ને, ગામનો સરપંચ છું.
કે સરપંચ હોય તો હું આ લસકા નાખી દે.
એ અરે લચકો તો કોઈ વાતતું નહીં, પગમાં આવે પીલા
એ લસકું નહીં, લસકું આને કહેવાય, કોને કહો લસકા બાજરી કહેવાય
એવું. કોઈ લચકો ના કહેવાય યાર, બીજું વાક કહેવાય.
અને ભ્યા કહેવાય, ભ્યા ખાય એટલે ભ્યા ના કહેવાય.
અરે વન એવું છે. અને આ લેબડો કોનો હારે?
ઈ આનો તો ખાવો નહીં જોજો સાબજી
એવું હા ભાઈ. એટલે ચમન આ હોરદા નહીં જોજે લેબડો
ગળે લાગો વાળો લેબડો ગળે લાગો તોડ લો ભાઈ, તોડ લો માં ખાવા ના થાય
ના એ તો ચાલશે જ. આ હા લે લે મને ખવડાવ પડજો.
નહીં ના પડું જોજો બોડી બોડી નહીં.
નહીં નહીં દૂધ લે બાવળ્યો ના હોય ના.
આ ઈંડા હતા રે બાબા તાસી
આ ઈંડા કના લ્યા તા તો જ ઈંડાનો માલિક છો
ઈંડા ના માલે ઈંડા વાળા
તો હા તે સીઝન અંગે તે મીંડા વાયા
એ વાયા ઈંડા બીજી વખત વાયા
એ. હા એટલે પૂછ્યા વગર, એટલે પૂછવું જ પડે સરપંચને.
ક્યાં
હા કેમ પૂછ્યું નહીં? એટલે ઈંડા ખવડાવી કેવા?
હજી નહીં આવી નહીં આ
ઈંડા નહીં આવ્યા હજુ તો સરપંચને ખવડાવજો આવે એટલે બા ફાઇનલ ને સારું બોલે.
હા આઈ
તારે તમે યાર કામ કરો ત્યાં બધું.
હા
લો હેડ ચમન હેડ. અરે ચમન, આ કોથમીર કને વાવી તારે?
શી ખબર શાકમાં નાખવા લઈ ગઈ.
ઉભો થોડીક લઈ લે, લઈ લે, લઈ લે.
અરે આવું આવ્યું
આપણે ત્યારથી અમે રાડ પાડતા હોય એવું.
જોમફળ હતો.
હા, ટેસ્ટ સારો. આ વર્તે બધું એક થેલી લેજે, એમાં ભરતા ભરતા આવીએ. હા, વર્તે લેવા, વર્તે લેવા તો વર્તે લેવા.
અલે મને તો આ લેબડો મારો લાગ્યો.
એવું
તોડી નાખો, તોડી નાખો. બજારમાં.
બીજો માહોલ બધો સારો આમ તો.
આવું
હા, એ તો આપણે વાત નથી એમને તો હોય.
મગફળી ને.
એટલે આ શું આવ્યું અમને આવું?
અલે આ તો પેલું ઈડી હોલે શું કે આવું આમની વાઈ હો.
શું શું આવ્યું હવે તમે?
કહું કહું નહીં, પેલું શું કે પેલું કહેવાય આપણે લાયા તા ખબર ખાવાનું.
કહું નહીં લે હવે. હું એટલે શું કહેવાય એનું?
અને કહું કે તમને ખબર નહીં પડતી કુ જાર હજાર જાર હા પેલી ધ્યાન ખવડાવવાની જાર નહીં કે મૂર્ખા તમે લાગો હો.
કહું નહીં, કહું ના કહેવાય. લે મૂર્ખા, જાર હતો જાર ભેંસ ખવડાવવાની.
આ કહું કેવાય કહું લે લેબુ શું ખાલી.
એટલે હું લે અમારી મોર આવ્યો બાંધો
તું આ મૂર્ખા લાગો હો.
મૂર્ખા. અમે નહીં, તમે હ તમે કહું ને પેલું એટલે જારને કહું છો.
આને શું કહેવાય ખબર?
હા, બાબુ ના કહેવાય, ખોટી વાત.
આને જોબ કહેવાય. આ ખબર?
શું કોણ તમે કામ કરો?
આ ખવાય સરપંચ?
ખાવ ખાવ ખવાય. તમે તમે કામ કરો, બીજી માથા ગુના.
કોને કહું કહેવાય? બીજું કશું નહીં કરતું હું તો ખાઈ ગયો. આ કુંડિયા શું ખાઈ સરપંચ?
ઊંધિયા નહીં ભાગ્યો, ઊંટિયા ભાગી જાય યાર.
તાન
હોવે, રાતે ઊંટિયા રખડતા હોય.
રાતે ઊંચા રખાતા ને આપણે નતા જોયા.
આપણે જોઈએ તા, મેન ચમને જોઈએ તા.
કમાવાના તમારે મગજ પડી ગયું લાગે.
ના ના નહીં કમો એમને કોણ જાઓ, તમારું કામ કરો, કામ કરો છો, તમારું કામ કરો જો ને, બીજી માથાકૂટ કરાવે.
આ ગળું લાગો અને આ ઓબો ઓબો નહીં આવ્યો. આ કેરી મજબૂત લાગે ખાઓ. મારા બોર્ડ જાવ.
ખોટો ભમા પડે, બોલે બોલ ના જતા, ખોટો ભમા પરથી જતા રહે. કામ કરો, મારા મોના ખોટો ભમા છે, મેં છૂટ નહીં આપી હજી.
ગળું
ઉપર તમારું કામ કરો.
આ કેરી મજબૂત લાગે ખાજી.
લો,
મેં તો ખાધી.
હા, કોણ બેઠું?
એક બે બેઠા.
શું કે રોહિત બાબુ કરો હોય એવું શું બીજું?
બસ બસ મજા. હા હા.
અલે આવો કે અમન તો ભૂલી જાઓ, અમન તો ભૂલી જાઓ.
રોહિત ભાઈ આવો કે લે ભૂલી જાઓ.
આ રોહિત ભા આ કહું ના કે ખબર લસકો કે લસ
આવો આવો. હા.
ખોટો ભમા પર થયો.
અલે લસકો ના કહેવાય લે,
જાર જાર
શું કહેવાય?
કહું ના કહું કહેવાય.
ના યાર, જાર પ્યાન ખવડાવવાની.
અને વાના કે ખબર?
કદી જોઈએ?
હોવે.
આ રોહિત ભા વાના કે ખબર?
હા.
ઓબો કે
એટલે બાબુ અમે ટેસ્ટ ખાધો ને.
અલે આવો નહીં લે, એ ડફોર
આ આ બોર્ડ ચાલુ બંધ?
બંધ
બોટો ચાલુ જ હોય લે.
બંધ ના લે,
બંધ.
લે લાઈટ જઈ લે, મને ખબર નહીં પડતી હું લે.
બંધ ના લે.
આ સરપંચ શું બોલે?
આ બીજી મગફળી કને વાઈ છે?
એટલે આટલી બધી મગફળી ક્યાં નહીં? મગફળી ક્યાં નહીં?
મગફળી મારી હે.
આ મગફળી જોઈ?
એવું પાણી પાણી આલો ટાઈપ છે નહીં હાલતા.
આ મગફળી કાઢવો.
હા, તને નહીં દેખાતું?
પોની બોની આલો ફિનાલ ટાઈમ
શું આવ્યું સરપંચ? આવું આવું
પેલું હો
એવું આબો હા
બાબુ નહીં લે યાર. આ ચીકુડી લે, ચીકુડી ચીકુ હજો, ચીકુ ઘણા બધા આવ્યા
જો આબો. અરે બા,
હા,
છે.
આ બેનું મગજ જતું રહ્યું લાગે હો.
મારો હારો ગોડો લાગે લે.
સરપંચ ગોવાડો હારું.
લે જોમફળ ઘણા બધા આવ્યા, બધું સારું સારું આવ્યું.
આવું આબા કે જોમફર જોમફર ખાવા.
ચમ તોડીને આવ્યો લે?
હા, જોમફર નહીં સારો.
સરપંચ ને તમે ના કહો.
અરે હમણાં હમણાં એક આલે ને હમણાં
એરંડા એરંડા.
લે આ તો સરપંચ ને મારવા આવે યાર.
ઓમા ઓમા, મને મન મારે.
હા એ તો એ તો
ખબર પડતી નહીં, નુકસાન કરી.
એરંડા એરંડા
એમને એમને ખબર પડી જાય, ખબર પડી જાય. એમને કોઈ કહેવું નહીં તો એમને ખબર પડી જાય ડાયરેક્ટ.
કે હવે કે ભમાવશે એવું
કમાવ છે એ ખબર પડી જાય. એમને કોઈ વધારે કહેવું નહીં. હવે અમે ચેક કરવા ગઈએ બધું
હા તો એડે આપા આડાવડી કરતા નહીં.
નહીં કરીએ.
તું પાડી જ નાખું.
તાન મહાદેવ બધું વાયુ તો સારું વાયુ, પણ શું આવું બોલતા હતા યાર? હા તમે વાલા નહીં તો આપણે કીધું ખરી કે વર્તે લઈ જાઓ.
આ પેલું કહેવાય પાલક લઈ જાઓ,
આ પેલા તમે ઊંધું ઊંધું બોલતા હતા. હા
પકડું
ના પકડાય, ના આવે કરંટ, પકડ પકડ, ના આવે. અરે ના આવે લે, ના આવે, ના આવે.
કરંટ આવ્યો
હું તો જા
તો આ કનું તું ઊંટિયા પાડ નાખે ને.
વર્તે કીધું કે વર્તે બધું લ્યો. આવું બોલે આવું આવડું મોટું
આર્યો મય તો કોક બેઠું જો કો કોને કહેવાય ખબર?
શું બે લાકડું કોણ લાકડું ઓહો વચ્ચે કને ઊભો કર્યો
ઓહળો કહેવાય. ઓહળો ઓવે ઓહળો કહેવાય. ચિયા હતા થાપા નહીં આપણે ખબર.
શી ખબર? હા પણ જોતો. હા
આડે
એટલે એ ઊભો તો કર સરપંચ.
સરપંચ ઊભા થાવ કહો જોઈએ તો ખરા આયો.
એવું
આ હું
શું હોય દેખાવ સારું દેખાય. હા પહેલી વખત જોઈએ આ તો યાર.
રે તરાક હા આના કારણે નીકળે છે.
તારા ખાઈ એમ ને એ હોય ને. લે ના રે.
આ ખબર એ કોઈ ખાણ આવ્યો.
હા શું આવ્યું? આવ્યું થોડોક ના. બસ બસ એ વર્તે લેવાનું લે, બહુ ના તોડીશ, વર્તે લેવાનું.
હા લાવો, આપડે બેન ખાય એવું તો તોડીએ કે નહીં?
હા હા કેરું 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 હલે આ તો જો કેરું હોય પેલું કોક દેખાય.
કોને કહેવાય ખબર? પેલું કેળું નહીં, પેલું ફુલેવર વાયો સારું લાગે ને તો જ કહેજો.
અરે બોલે ફૂલ
પા બીજું તોડવું
એ ગયું લાવો કેરું તો મારે ના આ વર્તે લેવાનું બધું.
ઊંચી આયેલા
પેલું હતો તારું.
કુવડ.
અરે મારે દીધી
ભગવાને કેવું બનાવ્યું ને?
આ ફૂલેવો કને આવ્યું?
પાછું ભાઈએ વાયું, પાછું ભાઈએ વાયું ને.
અરે ફૂલેવો જબર આવી જો.
જો ફુલેવર સારું આવ્યું પણ જો જબર આવી ફુલેવર. ભાવ શું ચાલે ફુલેવરનો ખબર? હા, આ કેળું મસ્ત વર્તે ખાસ. આ વધારે લેજો, આ વધારે લેજે ઓછું ના.
અરે ભોય પડી ગઈ બીજી લે.
અલે એ કેટલું ખાઈ.
એ ભોય પડી જાય તો પણ
હમ આપણે સરપંચ આપણે બધા કોઈ બોલશે નહીં ને બોલશે મારથી માથા ભરે આવ્યો તો.
એ આપણે માથા ભાડે નહીં ગામમાં, ગામમાં માથા ભાડે આપણે.
હા, તો પેલા તો આપણે ગોડા કહેતા હતા.
એ પોતે ગોડા ને આપણે ગોડા.
આપણે મેં કે ગોડા છે, ગોડા હજુ સરપંચ બે બે
આ શું પૈયે વાયુ તમને કેવું લાગે છે?
મળ્યું. એ એ વાહ, કનો છે પૂછવું પડે.
ક્યાં તો હોનાનું લઈ લે ખરી
હાલે એ તો પંચાયતમાં આપણે જાહેરાત કશું કોનું હોય.
નહીં આવે
ખીચા મેળ્યું, ખીચા મેળ્યું. એટલે આસો પૈનું હશે, આસો પૈનું આવ્યો હોય હવે.
ક્યાં આ મગફળી, આ મગ મય હું આવ્યો મગફળી.
એ વો પીરો પીરો શું હોય છે?
આ ચણ્યા લાગો,
એ વો ચણે લાદા ચણે વર્તે બધું લેવાનું યાદ કરાવજે પા વર્તે.
ચણ્યા ને
હોવ લે વર્તે લાવો તમે. એ ફૂલે પણ ખાસું
વાઘ આયો,
એટલે તો વાત જાય લે
વાઘ જાજો. ચાલો ને આપણે આ બાજુ કઈ છે ને, કઈ છે ને મેં નાખો
જાય તો એ તો આવશે વર્તે. સરપંચ ભાઈ મરી જતો આ ગામનું થા.
આચી વાત અને આપણે મૂર્ખા કી બધા મજબૂત નહીં ફૂલેવા
ફૂલે પણ આ શું ભાઈ હવે કેટલું બધું વાવ્યું ને, કેટલું મોટું ખેતર આખું ઘણું બધું વાવ્યું.
લઈ જવું પડશે ને
લઈ જવું પડશે. બાકી એ મગફળી મગફળી બહુ વાવવાની હોય.
ભાઈ. પેલું આપણા ગામમાં આખી મગફળી મગફળી
મગફળીનો ભાવ બહુ લાગે હું એટલે વાવવાની. હું તો કહું કમસે કમ પચીસ રૂપિયા તો હશે મગફળી ભાવ.
બેસે શું કરશે?
મનના પચીસ રૂપિયા છે. લડતા આગળ હવે
કોક તો હશે જ ને. પેલું કોક પડી જો. હા ફક એવું તું પડી જો આગળ જાઓ જો બાજુ બાજુ
તો એ ગોલ હાફ જેવો એ હાફ નહીં, અજગર હે તો અજગર લાગે તો.
આમ ખાઈ ગયા તો આપણે
એ ડીશ મળી લે બંધો હોવે જો
ખાવાની. તમે તમે લઈ લો ખાલી.
પણ આ તો આપણે નહીં આ બધું જાહેરાત કરો એ તો હારે લઈ લે.
આ બધા મેલ્યું ને
હોવે બધા મેલ્યું હો. એટલે આ કેટલી મળી મને તો ચાની બે હા લે આ બધું લઈ લે.
બે હજો આ એક ત્રીજી છે.
આપણે જાહેરાત બધું જાહેર કરવાનું
બધું જાહેર કરવાનું કે ખેતરમાં બધું નાસીને જતા રહે. હા ને
હો એટલે હવાની વસ્તુ અમને આપી દેવાની.
આ કુરકુરિયા
અલે ગોઠિયા મળે, કુરકુરી ગોઠિયા કુરકુરી માથે હાર હજુ
કુરકુરિયા આપણે લાવવું પડશે ને ખાવા.
પણ તે ખા લઈ ભરેલું આવું છું. અલે અજગર હા, અલે જોઈ હટજે લે, અલે જોઈ હટજે, જોઈ હટજે.
તારી હું આવી શકે આવું આવી શકે
હા આવું સમજાય. આ મરચા હાલે જો, મરચા હાલે. આ તો વીઆઈપી મરચા, અમેરિકા મરચા જો. એટલે મરી જશે ખાઈ ખાઈ તીખા લાય.
તીખા નહીં રે ખાજો ખાલી
નહીં હા યાર, આગળ યાર વર્તે બધું યાદ કરાવજે, લઈ જવાનું. એ અજગર લા છે જોઈને હટજો. અજગર જોજે આર્યો થોડો મોટો ઓ યાર વહીને.
કઈ અને આ શું વાયું?
હા
આ શું ભાઈ બધું વાયું નહીં મેં બટાકા વાયા ને.
બધું વાય બહુ આવ્યું પણ જો નકરા બટેકા વાયા. આ બધું યાદ રાખજે વર્તી. જો અજગર આશા યાદજે. આ વચ્ચે વચ્ચે આ અજગર છૂટા કોણ મિલ દે આવી દારે દારે.
ચાર રાખો, ચાર રાખો.
નહીં ચાલો લે મરી જઈશ.
આ કેટલી ચાર રાખો એ નાખી દો.
ઓય મૂકી દે વર્તે લઈ જાઓ.
બાકી એ એ તો આપણે લેવા થાય ને યાર, કોઈ કોઈ કહેવા નહીં રહ્યું, એ આપણું જ છે.
આ હોનાનું તો ના નાખાય નહીં, કોઈનું ના તાપે લેવાના થાય.
લે આગળ હેડો. તો આ સાઈડ હેડ નહીં યાર, વચ્ચે તો હેડી યાર, હા અંદર ના હેડી. એ હોનાનો પથ્થર મળ્યો, લઈ લ્યો.
હોનાનો પથ્થર લેવા નહીં લે.
લેવાનો છે હોનું તો હવે તો આપણે વાત કે હોનું તો લઈ લેવાનું બધું. ઓ વાટી મેલ દે, વર્તે લઈ જાઓ, ઓય મેલ દે, વાટી અંદર મેલ દે, અંદર મેલ દે, અંદર થાય.
ઓય હંતા દેવા વળતું લઈ જાવ ને.
હોવ
ટ્રેન્ડિંગ.
પેલા હો રવિભાઈ નું ઘર એ કે પેલા મંદિર હે કે તો દર્શન બર્શન કરતા આવીએ કન.
એ શું આવ્યું નહીં?
બહુ મને ચારતો જો
આઈફોન કોનું પડી ગયું?
આઈફોન બધું લઈ લ્યો. એટલે આઈફોન નહીં, આઈફોન નહીં, અરે પેલાના જમાના પેલો ફોન આવતો ખબર હોય લ્યો, નહીં લેવાનું, નાખી દે.
કાહુ કા હા જૂનો લેવ નહીં લે. રાશિ કરી વિડીયો વિડીયો બનાવી આવી. કેવું રિઝલ્ટ આ જો, રિઝલ્ટ જો આમ પાડો સીધા પાડો.
એ સરપંચ નો ફોટો જ પાડે છે. અરે મારો ફોન આઈફોન, સરપંચ નો ફોટો પાડે. થોડો પાછું જો, થોડો પાછું જો.
એ અલે આ સરપંચ શું કરો ઉભા થવાનો?
પછી આ શું યાર, આ બધું નહીં પાડવા દે, ફોન લાવજે, નહીં પાડો.
એ પાડીએ.
આ તો ફાયદા એમને ખોટો મારો.
મેં તો વિડીયો બનાવ્યો ઇન્સ્ટાગ્રામમાં નાખો, ભય પડે રે.
હા બને ના ના એ નહીં નાખતો નહીં, લે ભૂલે છો કીધું મારું નામ બધા ફોટો પાડે ખાલી.
અલે આપણે ફેમસ થઈ જાવ.
હા ફોટો નાખ ખાલી, ફોટો પાડ. ચાલો
મારા જ ફોટો પાડો,
તારા શું પાડો હોરી?
તમારો પાડે મારો નહીં પાડો.
હા ચાલો આગળ તને ચીલે હતા હું હેડ કર એ કે તમે હેડ કરી મારી સાઈડ.
તો બટાકા ખાવા પડશે.
અને ગાડી ચો મૂકીને આવ્યો? યદ્રી મને તો યાદ નહીં રહ્યું કોઈ.
ગાડી લાયા જ નહીં કરે પછી
યાદ ને મને કોઈ યાદ નહીં.
મૂર્ખા જેવું કરો.
હા શું હોય આ પેપર કની આવડું મોટી પેપર હલે પેલી પેપર હટ હટ કે એટલે ગામમાં વાય ખબર એડી છે તો.
લઈ જાય ગમ
એટલે આવ સમજ, એટલે ટ્રેક્ટર લઈ આવશે એટલે લઈ જાઓ અને નાખીને અમ્મી મંદિર દેખાય.
જીસી જાઓ
ઓવે જવું જ પડશે ને.
એ પેલા એમનું ઘર
કનો રવિભાઈ નો તો
ના પેલા ગટા ભાઈ નહીં કહેતા
વો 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 એનું જવા દે કે જઈએ.
મારો ગરમ લાગે નહીં કે
વો યાર પણ હવે થાક્યો હોય યાર, કોને બોને બે હલો યાદ ના પેલી સાઈડ જઈએ.
જાય જેમ પાણી બની પીસ્યો
ખોટા તેવા ઉભા રાખ્યા કોઈ અને તું આ હાથ કને મેલી આ ખબર નહીં પડતી સરપંચ હું
થાક લાગે. સરપંચ હોય તો હું
એટલે કને કહી લે તું?
અલ્યા
હા એમ નીકળી જાય મગજ મેં.
તમે મને ક્યાં લાગતા ખબર? તો કાર્ય ઊંટા આવે ને તમે નહીં ક્યાં સરપંચ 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 લે તમે નહીં ક્યાં તો સરપંચ
એ કને કહી લે? હા કને કહી લે, કને કહી લે? ઓ એટલે આ સારી યાદ ના ચમ ભૂલી જાય તું?
ઘરે આવા છું જો બોલવું ના કઈ એ વાપસ ખોટું અમને આવડું અમને. ઓય તો નાની પડી અંદર ના જતો, પેલા જાય જો. તું કહેતો છું ને અમે નોમે મન તો નહીં હારતું.
ગટા ભાઈ ચો વિશાલભાઈ, વિશાલભાઈ ચીતા
હા જાય. હા તમ ત્યાં તો ઊંધું ઊંધું બોલી બધું. એ ચિત્તા લે લે, કેટલા બધા ચિત્તા લે, ચિત્તા કેટલા બધા લે લે તોલે લે ચિત્તા લે બધા ચિત્તા જો તો તારે દે તો
મને જોવા જાજે.
લે હેઠ નહીં જોવા. આ તો આ
આખી ટીમ હતી, આપણે ખાઈ જો તો અમારે હોય.
તો આ તો આ તમ તોડ્યા કે તમ તોડ્યા તમ તોડ્યા કે ક્યાંથી તમ તોડ્યા છે?
હા, તમે તમે ઊંટ જેવા લાગો એટલે દોડ.
હું નહીં જો આ સિંહ જેવો લાગે, આ બધું તોડ્યા. તારો આ સરપંચ જેવો લાગે છે. બાકી આ બંકો ગામમાં કોઈ ગોતતો નહીં હો.
કાળિયો કૂતરો હન કે બંકો.
એ તું બોલી રહ્યો લે, તું એકલો એકલો બોલી.
હું નહીં કહેતો, એ તો મારા મગજમાં કહેતો હતો.
હોવ બાકી આ બંકો આજે ગામમાં બૂમ બોલા ગમે રહેતો નહીં.
નવડું સોલ સોલ કરો ને આ હા ગપ્પો મારો.
અમે
તમારી વાત થાય.
પેલી ફોર્ચ્યુનર કોકની હેડે જો શેતામાં એ ફરવા જો એટલે વાઠી જતી રહી. આ શેતામાં કોણ ફોર્ચ્યુનર લઈને આવે
હા, આપણા જેવા ના હોય.
એવું? હો કરાઈ ગયા. આ વાતો કરે ઘરે આવી ગયો કોણ?
આવું બેહવાનું નહીં, આપણે ઓલે બેહવાનું રાખ્યું
અલ્યા અલ્યા ગાદી કની હારી? એટલે આપણી એન્ટ્રી કરી.
આપણી હતી.
તું હેડ, મારી એન્ટ્રી કરી.
આહો આજે કહું
શું કે પણ તું ડાયરેક્ટ ખાવે એવું? પેલી બાજરી હતી, લસકા બાજરી ખબર ને? તું ખા ખા કરી એ પ્યાનું હોય જાર તો મન છે બધું ભરી જ જાય, ઘડીકમાં ભૂલી જવું.
રસ્તા બાજરી નહીં જાર એ આવું આવ્યું
અલ્યા એ આ સફરજન કને વાયા?
આવું સફરજન ને આપણે જોયું નહીં ખાલી.
સફરજન કોઈ કહેતો નહીં. મેં આખરે આપણે જોઈએ તો બાકી બધું જોયું એવું.
આ આસિફ ભાઈ વળ્યા.
સરપંચ શું વાત કરતા હતા?
એટલે આ તો સફરજન, એટલે આ નતું કહેવાનું.
અને
હા, એટલે સરપંચ નું ભમી ગયું આજ.
આ તમે શું વાયું? બટાકા ફુલેવર ને એવું બધું વાયું તમે તો.
બટાકા બધું શું આવ્યું? આ મગફળી શું આવ્યું બધું
એટલે આ જમીન આ વધી પડી. હા,
એવું? હવે બહુ વવાઈ ગયું છે ને.
હતી કે
પેલું કહું
આ
ચમ સરપંચ ભૂલા પડે આ બાજુ?
જમણ આરી હોનાનું મળ્યું.
બોલો પુના એટલે ચોક ખાઈ ગયા, ચોક ખાઈ
હાય ભૂલી ગયો.
બતાવજો.
શું ભૂલી ગયો? ના એ કશું નહીં, કશું નહીં, કશું નહીં, કશું નહીં,
સાચું કહો, સાચું
નહીં ગતું નહીં.
કશું નહીં. અલે અમે આ જોવા આવ્યા હતા ઘરાને,
ઘરાના હમ.
આ આપણો
અમે જોવા હતા મંદિર દર્શન બર્શન કરીએ કહું.
આ આપણો કોનો?
હા હા, એ રામાપીરનું મંદિર હેડો.
હવે લે
ઈથી નહીં, પાયા ખોદેલા, પાયા ખોદેલા સરપંચ
મારે તો વાહીને જ જવું.
હા
સરપંચ
હેઠા પડશે.
સરપંચ, આપણે બોલીએ એટલે આપણે બોલીએ
સરપંચ કોમ જોવો ને એટલે કેટલે વાગ્યો.
પણ
એટલે એને જવાનું.
અને અરે આ સરપંચ બોલે એટલે બધું ફાઇનલ જ હોય.
ઈથી નહીં જયું, પણ સરપંચ ના સરપંચ ભાઈ હેઠા પડશે પાયા.
ઓય તમે ના કને પાડો, સરપંચ ના પાડો એટલે
અને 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 એ જઈશ નહીં. અને આજે ખબર કે ગામમાં કોઈ ભમાયો વગર રહેતો નહીં. એ આ સરપંચ નથી લ્યા, શું કરી?
આવ લાયા.
લે સરપંચ પણ પડે હુઆ,
એ જમા હું તો ખાલી લાવ્યો અને દેખ ખાલી ખાલી
લે સરપંચ પણ પડે હુઆ.
આ સડો મળી ગયો હવે.
બસ વાના પાના.
એ તું કોના દી એટલે?
એટલે પણ સરપંચ એ માનતા ચમ નહીં તમે?
એ વાહીને જો, હેડ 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 હેડ. અમે વાહીને જ જવું.
એ સરપંચ પણ નહીં કન જયું પણ
કોમ આમાં જોવું પણ કોમ ચેટલે પોક્યું.
પણ નહીં જયું કન, પણ આગળથી જોજો ને.
હા તે હું ખાલી કોમ જોઈને આવીએ, બસ
જોડતા નહીં જો સરપંચ મેલ દે કાપ કાપી નાખ.
લે પરસ્યો પણ લે મરી
કોમ જોઈને. ભલે પોતાને ભલે
સરપંચ ને મેં
જાવ લે, એક એક દાટી દેવા આવશે લે.
પોતા. એ ચમન, આ તલવાર કાની?
માથા ભારે હશે આટલું.
લે એ સરપંચ એ તલવાર નહીં, સોન ભરવાનો પાવરો હા મેકતા છો ને.
તલવાર હેડ ને ભાઈ ક્યાં નહીં તલવાર હે.
લે સોન ભરવાનો પાવરો હ,
આ બીજો ઓહળો સરપંચ, બીજો ઓહળો
લે તલવાર નહીં લે.
અલે આ વાળો જબર પણ વાળો ખાસો મોટો
ના પડા નાખ, હું તો મરી ગઈ.
લે પેલા ઘટા ભાઈ હાજર નહીં?
આ બટેકા
બટેકા આવું આવું બટેકા એ વર્ષે બધું લેવાનું.
આવો સર.
ઘટા ભાઈ હાજર જ છે. આવો આવો પટ્ટા વાળા. એ આ શું કે છે?
મારવા નહીં હમણાં.
એ મારા ભાઈ જેટલો માનું વાંધો બે
વિશાલભાઈ પાણી લાવો.
એમને કહું આ હોનાનું મળી એમને કહું
હા,
એટલે મેં ક્યાં નહીં અંતાર નહીં ને પછી વખત કહો.
પેલા સરપંચ ના દઉં. લે સરપંચ.
લા
લાવના સરપંચ ના પાણી બોણી
અલા થોડા એટલે પણ શું કરી તું?
આવો મહેમાન, આવો મહેમાન.
અરે હા,
લે મારા પોતાના ભાઈ નહીં મહેમાન.
કોને શું નાખ્યું તું? કોઈ નાખ્યું તું?
મેઠું નાખી દઉં.
એ તને ખબર નહીં પડતું સરપંચ ને એ નતું નાખવાનું, મરચું નાખવાનું હતું તો સારું લાગે પાણી.
ના.
મરચું નાખે ગળ્યું લાગે.
તન
લે સરપંચ ભમી ગયું હું.
ચા મેલ્યો જો
અમારે તમારું ભમી ગયું.
ચા પીવો હા સરપંચ?
ના ના બસ બસ પીને જાય. એટલે આ મંદિરના દર્શન કરી લેતા.
સ્ટાર્ટ.
એટલે ખબર નથી પજે લાગ પણ હું આમ જોઈ રહ્યો. પજે લાગ રોવા પી રહ્યો હોત તાન પજે લાગ.
રમત. હે રોમપી અમાર સરપંચ ના બોલે.
અને આવતા બીજું ભાઈ ભરવા આવવાનું યાદ રાખજે. મને તો કોઈ યાદ રહેતું નહીં સરપંચ, ખબર ને? ખાલી ભમાવાનું જ યાદ રહે.
હવે આ બટાકા કાપે ત્યાં નહીં ભમાવાની વાત કરે.
શું બોલે? એકલો એકલો બોલી.
એ આ એમ કહું સરપંચ તો બધાને ભમાવા.
હા એમ હમ બોલજે.
એ ભાઈ
હે આ ગલગોટા જબરા આયા લે.
ગલગોટા નહીં, રેગડા નહીં દેખાતું?
ગલગોટા
રેગડા
તો કને કીધું કઈ રહ્યા ગયા?
આવું આવ્યું.
હા મગફળી કેટલી વખત કહેવાનું? મગફળી.
આ જો આબુ રહ્યો તો
હે આ તલાઈ કને કરી લે
ચાલે તમારા જેવા હોય.
એવું
આવું આવું
હે? આ તો પેલો વિમાન ઉડે એવું જ થયું મારે. આ
પેલું નહીં આવતું હેલિકોપ્ટર એવું હોય એના પંખા આવું કેવું
એ હોય બનતા છે પંખા આવે એવું લાગતું મને. એ આ શાનું ફૂલ લેવું?
નહીં આરી સરપંચ નું ફૂલ.
મને ખબર છે બધું આ બધું સરપંચ જ છે.
સાચી વાત. આ પ્યાહું જો હોય તાર
અરે ના ઉગેલા ભેવ ડપોર.
આવું તાર ખાવ
હે એ ના ઉગે ભેવ ખા ખા તો ગળી લાગે સારું.
ખાટું ખાટું કે ગળ્યું લાગે.
એટલે અજમો હારો થયો ને વિશાલ ભાઈ,
હા ઓ
જોરદાર થયો ને ખાલી.
જોરદાર થયો હજમો.
એટલે આપણી ખેતી જેવી તેવી ના હોય લે.
હાલદન તો પૈસા કમાઈ જવાના.
એટલે પેલું કોણ આવે લે?
હે ને મારો વાઘ આયો. હેડ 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 હેડ.
ઉતર તો ભાઈ શું
એ નહીં ચાલુ, ખોટું લોહી આવશે એટલે પડીશ તો તાર બાલ કપી જા, ભાઈ પડીશ તમને ટકો થઈ જા માથે.
એ એ
હે
એ એ શું કરો છો તમે?
એટલે શું કરો લે તમે?
કોઈ કરતા નહીં યાર.
નહીં કહેતા.
હા હા, ઉપર કેમ જતા હતા?
ઉપર ચમ ચડ્યા?
કના પૂછી ચાલો
એ
કના પૂછી ચડ્યા હતા?
ઉપર લે?
આવું કરો જોજે.
હા,
કના પૂછી ચડ્યા હતા?
એ આ કને બોલો તું જોત કર્યો હું?
કના પૂછી ચડ્યા હતા તમે?
મને નહીં ખબર.
એ ચો લે તું.
એ એ પકડતા લે, પકડતા ને
કના પૂછી ચડતા હતા?
ઓય હા હા, આવ ન કર રખાય મારે મેલી ના જાય સરપંચ હદવા છે. હા
તલવાર લેવા દો તો.
પકડાય લે, પકડાય વાળા.
લે
ઓય
લે લે,
એ એ
પડ્યો લે અન
અંદર તને પૂછીને તો અંદર પડ્યો લે, બાને કર.
લે પણ ભૂલથી ભૂલથી લે, ભૂલથી પડી ગયો.
કના પૂછી અંદર ચડ પડે લે?
સર ભૂલ કે
સરપંચ.
અરે અરે પણ ચીરા પડે
હા, કના પૂછી અંદર પડે?
પણ પણ
મુચી અંદ મને
ઓય
તમારા બાપાની મગફળી નહીં.
સરપંચ ને બાપા
ઓય,
આ પડી જઈને
અમારા
તો સબ એ
નુકસાન રાખે.
એ
ઓય
સરપંચ ના આવતા નકા
એ એ
ઓય
વાત એ વાત
એ ડબલ્યુ એમ નો હેડ મેલે હો.
હટ ઓય
આમાં એ
યા
તને પૂછી અંદર પડે, તને પૂછી અંદર પડે.
ઓય, આ કના પૂછી અંદર પડે?
અમારા લીધે તો બધી લે રહ્યા તમે, એ તો ખબર.
એ એ બાર આય, બાર આય, બાર આય.
એ એ તો અમે વોટ આલે તાર તું આગળ આવી.
એ માપી લે. એ બોલ, ચમ થયું કહું, ચમ થયું કહું, એ વાત તો આપણો લે ચીતા પડે
કોણ ગોડા વેરા કરે? ગોડા વેરા.
મગફળી કન
હા બોલ.
ન કહું તમને. જો આ ચંપલ વાતેલું હતું બરોબર, જો દેખાય વાતેલું હતું
લે એ સસ્પેન્ડ થઈને આવું પહેરો છો અને ઉભા રહ્યો.
પણ ચોકડે તૂટી ગયો.
આવું હે, આવું
કંજુસિયા મને કશું નહીં લઈ આવતા ને હું લાવ.
લા લા લા
સરપંચ તો આ તો તૂટી ગયો.
ધોતી તો ફાટી ગયું લે.
તો કોઈ જાતો એટલે ચિત્તા પડે તોકન વખન યાર તોકન ચીવ ચીજો.
ચક્કર ચક્કર યાર, ચિત્તા ફરે યાર હોય.
અલે આ સરપંચ
હવે આમ એ તું તું ના બોલે, તું ના બોલીશ, તું ના બોલીશ.
બંધા બંધા બંધા.
હા, અમે તો જોવા જતા ને તમે એમનો વાહ છે ગોઠ એરા
એ આપણને તો મારા ભાઈ.
વિશાલભાઈ
એરા એમનો હાથ એ એમના નહીં વાપર એ ચાર્જ હતો ગમ ન કહી દે એટલે
હા,
અલે આ ચિત્તા નમે વા પડ્યા તા ને તે ઓમને ધોતી ફાડ નાખ.
એટલે લે લે ખબર નહીં પડી, ખબર નહીં
કોઈ ચિંતા રખડતા જ નહીં પણ અમારો.
પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પડી, ખબર નહીં પડી.
તમે તો વાત ગોડા થઈ જાય એમ કહું પણ
કને કીધું?
અલે
સીતા બાપા માતા છે.
હા, આજમાન તમે મગફળી ગયો હો.
આ સરપંચ ને ચંપલ લાવવાની એ તાકાત નહીં મને રાખવા.
અચ્છા હા હા,
એટલે આ નોકર ચમ આજ આવું કરે?
પણ તમે હાલે ચમ રાખો? હા, ખુદ નહીં કરે જોડે રહી.
આ તમારો ચમચો આવું ચમ કરે?
અલે મને તોડવા દે ભાઈ.
ના પકડો.
હો એમની જિંદગી બગડે તો દીકરા મારી હામું જાગડે બાર વાગી.
જય માતાજી મિત્રો, તમારે જેટલું બને એટલું પેલું કે લાઈક કરજો, સસ
શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
બીજું પેલું નહીં લ્યા પેલું.
આ કંટો જરૂરથી દબાવજો.